કરીશું. એ સમયના દ્રશ્યો છે કે જેમાં બાળકો જે હતા, આ બોટ જે આપ જોઈ રહ્યા છો ભૂરા રંગની, તેની અંદર ફસાયેલા હતા. તમામ આ લોકો બોટને કિનારે ખેંચીને લાવ્યા. તરવૈયાઓ અહીંયા આગળ પકડીને ઊભા છે. દ્રશ્યોમાંથી એ પણ સ્પષ્ટ થશે કે આ લોકો જે છે તેઓ બોટને પકડીને ઊભા છે. અહીંયાથી બીજા લોકો આવે છે. જે થોડા ઘણા બાળકોનો જીવ બચી ગયો છે તેમાં આ તમામ લોકો તેઓ માટે ભગવાન બનીને આવ્યા છે. જે બાળકો ત્યાં આગળ હતા તેઓને બહાર કાઢવામાં આવી રહ્યા છે. તેમાંથી પણ કેટલાક બાળકો હજી પણ લાઈફ જેકેટ વગરના જોવા મળી રહ્યા છે કે જેઓએ લાઈફ જેકેટ નથી પહેરેલું. આ દ્રશ્ય જે છે એ સમયનું છે કે જેમાં રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું હતું. આસપાસથી લોકો મદદે આવી ગયા હતા. જે ટીચર હતા, જે શિક્ષક હતા, કારણ કે 4 શિક્ષકો તેમાં હોવાની જાણકારી છે, જેમાંથી 2 શિક્ષકોના મૃત્યુ થયા છે. દોરડાથી બાંધીને રાખવામાં આવે છે રેસ્ક્યુ કરતી વખતે. આક્રંદ કરતા વાલીઓ પોતાના આવા દ્રશ્યો પણ બાળકોને જોઈ નથી શકે તેમ પરિસ્થિતિમાં. અને જેટલા પણ લોકોને બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો એમાં આપ જુઓ કે એક પણ વ્યક્તિએ લાઈફ જેકેટ નથી પહેરેલું. લાઈફ જેકેટ વગર જે લોકો સવાર હતા બોટ કિનારે આવતા બોટમાં તેઓ રહી ગયા, જેના કારણે કેટલાકના જીવ બચી ગયા, પરંતુ કેટલાક તેમાં પણ સફળ ન થયા. અને જ્યારે રેસ્ક્યુ કરવા માટેની ટીમ અંદર ગઈ ત્યાં સુધીમાં કેટલાક બાળકોએ શ્વાસ છોડી દીધા હતા. વધુ પાણી હોવાને કારણે, ઊંડાણમાં હોવાને કારણે તેઓ બહાર ન આવી શક્યા. તરતા નહોતું આવડતું, લાઈફ જેકેટ કેટલાક બાળકોએ નહોતા પહેર્યા, જેની હાલમાં પ્રાથમિક જાણકારી છે, તેના કારણે તેઓ નથી બચી શક્યા. પોલીસ ઘટના સ્થળે પહોંચી, ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી, હવે એનડીઆરએફ પણ પહોંચી ચૂક્યું છે, કારણ કે હજી પણ 6 લોકો શોધ કરવામાં આવી રહી છે, જેમાં 5 બાળકો અને 1 ટીચર હોવાની જાણકારી છે. આ જે દ્રશ્યો છે તે માટે પણ ચોંકાવનારા છે, કારણ કે બોટને ત્યાંથી અહીંયા લાવવામાં પણ ઘણો સમય લાગી ગયો હતો. ક્રેનની મદદથી ખેંચવામાં આવી હતી. દ્રશ્યોમાં આપને ઉપર ક્રેન પણ જોવા મળશે, જે ક્રેનની મદદથી બોટને ખેંચીને લાવવામાં આવી, પરંતુ ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ પાણીમાં રહી અને શ્વાસ ન લઈ શકે, સ્વાભાવિક વાત છે. અને તેના કારણે જ બાળકો પોતાનો જીવ ખોવા માટે મજબૂર બન્યા. તેઓ ના બચાવી શક્યા પોતાના જીવને. 2 શિક્ષકોએ પ્રયત્ન કર્યો, 2 શિક્ષકોએ પણ પોતાનો જીવ ખોવો પડ્યો. vadodara જવા મુખ્યમંત્રી રવાના થયા હોવાની જાણકારી છે. ભૂપેન્દ્ર પટેલ થોડી જ વારમાં vadodara જશે તેવી જાણકારી મળી રહી છે. vadodara જવા મુખ્યમંત્રી રવાના થયા છે. થોડી વારની અંદર તેઓ vadodara પહોંચી જશે. vadodara પહોંચ્યા બાદ વધુ અપડેટ્સ પણ મુખ્યમંત્રી ખુદ આપે તેવી જાણકારી હાલમાં મળી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ રવાના થયા છે, પરંતુ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બંનેને News18 Gujarati appeal કરી રહ્યું છે કે એવો દાખલો બેસાડવામાં આવે જવાબદાર લોકોને પકડીને કે બીજી વાર આવી કોઈ ઘટના ગુજરાતમાં ન થાય. બીજી વાર કોઈ પણ વ્યક્તિ બોટમાં બેસતા પહેલા 10 વાર ગુજરાતમાં ન વિચારે. બીજી વાર કોઈ વ્યક્તિ મોરબીની જેમ ઝૂલતા પુલ ઉપર પસાર થતા 10 વાર ન વિચારે. સુરક્ષા સૌથી પહેલી, સૌથી મોટી અગ્રિમતા હોવી જોઈએ, જે તમામ લોકો સમજે.
કોન્ટ્રાક્ટ આપી દીધા બાદ તેના નીચે સબ કોન્ટ્રાક્ટર, સબ કોન્ટ્રાક્ટરની નીચે અન્ય એક સબ કોન્ટ્રાક્ટર, અને જવાબદારી માટે વડોદરા નગર મહાનગરપાલિકા એવું કહી દે છે કે અમે તો કોન્ટ્રાક્ટ આપ્યો હતો, કોન્ટ્રાક્ટ પર ચાલી રહ્યું હતું કામ, પરંતુ કોન્ટ્રાક્ટ જેને આપ્યો હતો એને અન્યને કોન્ટ્રાક્ટ આપ્યો એનું શું? અને જે અન્ય વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપ્યો તેને બીજા કોઈ વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપી દીધો હતો એનું શું? એ લોકોની સામે કેમ પગલાં લેવામાં હજી પણ વિચાર કરવામાં આવી રહ્યો છે? વધુ માહિતી News18 સંવાદદાતા નિધિ પાસેથી મેળવીશું. નિધિ, હાલમાં જે જાણકારી છે, સારવાર કરાવવામાં આવી રહી છે, વધુ શું અપડેટ છે આપની પાસે? કેટલાક બાળકો અને ટીચર પણ છે તેમાં.
જી, હાલ વડોદરા શહેરની જે સયાજી હોસ્પિટલ છે ત્યાં બધા બાળકોને ખસેડવામાં આવી રહ્યા છે. જાણ પ્રમાણે બોટમાં લગભગ બે બોટમાં અલગ અલગ 72 જેટલા બાળકોને પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા. તેમાંથી 30 જેટલા એક બાળક બેઠા હતા, તેમાં તેની બોટ પલટી ખાઈ ગઈ હતી અને જો કે ફાયર વિભાગ જાણ કરતા તાત્કાલિક સ્થળ પર ટીમ દોડી આવી છે અને ફાયર વિભાગ દ્વારા હાલ બાળકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે. તેમાં અત્યારે હાલ 8 જેટલા લોકો મિસિંગ છે, જેનું શોધખોળ ચાલી રહી છે અને કેટલાક બાળકોને ખાનગી હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં કુલ 16 જેટલા લોકોનું મૃત્યુ થયું છે, જેમાંથી 4 બાળકો છે અને 2 શિક્ષકો છે. જી.
નિધિ, આપ ત્યાંના સ્થાનિક છો. હરણી તળાવ હમણાં જ કદાચ રીડેવલપ થયું છે. આ જે બોટમાં બેસાડવામાં આવ્યા હતા કેપેસિટી કરતા વધુ હોવાની પ્રાથમિક જાણકારી જે છે તેને લઈને કોઈ જાણકારી આપની પાસે?
હા જી, બિલકુલ. બોટની કેપેસિટી કરતાં વધુ વધુ બાળકોને બેસાડવામાં આવ્યા હતા. એક બોટમાં 30 જેટલા બાળકોને, જ્યારે એની એટલી કેપેસિટી ન હતી. ઘણા સમયથી આ હરણી લેક ઝોન રિનોવેશનમાં હતું અને તાજેતરમાં જ એને ફરી રીઓપન કરવામાં આવ્યું છે અને તેની વન ટાઈમ અરેના કંપનીને આખો પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો. આ
નિધિ, વધુ જે જાણકારી છે, જે રીતે આપ જણાવી રહ્યા છો કે જે બે બોટ ગઈ હતી, એક બોટ કદાચ પલટી ગઈ હતી, જેમાંથી હજી પણ કેટલા લોકો મિસિંગ છે, જે હજી જાણકારી મળી છે આપને તે પ્રમાણે?
હા જી, એક એમાં ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમ એવી રીતે બે બોટ હતી, જેમાંથી ગુજરાતી મીડિયમ પરત આવી ગયું હતું અને અંગ્રેજી મીડિયમના બાળકોની બોટ પલટી ખાઈ ગઈ હતી. તેમાંથી અત્યારે 8 લોકો જેટલા મિસિંગ છે, જે મળી નથી રહ્યા, તેની શોધખોળ હજી પણ ચાલુ છે.
અને એને વિશ્લેષણ કરવામાં આવ્યું, કેટલા વિદ્યાર્થી, કેટલા શિક્ષક, તે વિશે કોઈ આપની પાસે અપડેટ 8માંથી?
ના, હજી એમાંથી ખ્યાલ નથી કે કેટલા છે, તે હજી સ્થળ પર જ કામગીરી ચાલુ છે એની.
જી, અને જે કામગીરી જ્યાં આગળ ચાલી રહ્યું છે, તળાવ રીડેવલપ થયું છે, કયા કારણથી હજી એટલો સમય લાગી રહ્યો તેવું આપને લાગી રહ્યું છે? કારણ કે શું ત્યાં આગળ કિચડનું કારણ છે, વધુ ઊંડું છે તળાવ તેના કારણે એટલો સમય, કારણ શું પ્રાથમિક આપને લાગી રહ્યું છે?
હા, પ્રાથમિક કારણમાં ત્યાં ખૂબ જ વધુ માત્રામાં લીલ છે, લીલોતરી છવાયેલી છે, એટલે એમાં બની શકે કે એમાં ફસાઈ ગયા હોય કે મળી ના શકતા હોય અંદર ત્યાં જોવા ન મળી શકે, ધ્યાનમાં ન આવી શકે, એટલા માટે વાર થઈ રહી છે.
જી, આભાર નિધિ, આપની પાસેથી વધુ અપડેટ્સ પણ મેળવતા રહીશું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી હાલમાં ટ્વીટ કરવામાં આવ્યું છે, વડોદરાની હરણી તળાવમાં બોટ પલટી જતા બાળકોના ડૂબવાની ઘટનાથી અત્યંત હૃદય વિદારક છે. જાન ગુમાવનાર નિર્દોષ બાળકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું. દુઃખની આ ઘડીમાં તેમના પરિવારજનો પ્રત્યે આત્મીય સંવેદના વ્યક્ત કરું છું. પરમ કૃપાળુ પરમાત્મા તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તંત્ર દ્વારા બોટમાં સવાર વિદ્યાર્થીઓને શિક્ષકની બચાવની કામગીરી હાલ ચાલુ છે. દુર્ઘટનાનો ભોગ બનનારને રાહત અને સારવાર તાકીદે મળે તે માટે તંત્રને સૂચના આપવામાં આવી છે, જેવું ટ્વીટ કરવામાં આવ્યું છે હાલમાં મુખ્યમંત્રી તરફથી. પરંતુ જે વધુ અપડેટ મળી રહી છે, આ એ માતા પિતા છે કે જેના દ્રશ્યો ના છૂટકે મજબૂરીમાં અમને આપને બતાવવા પડી રહ્યા છે. આ આક્રંદ કરતા માતા પિતા છે કે જેઓ માનવા તૈયાર નથી કે પોતાનું સંતાન કે જે પિકનિક પર ગયું હતું તે હવે ક્યારે તેમની પાસે પાછું નહીં આવે, કારણ કે કેટલાક બે જવાબદાર લોકો, નફ્ફટ લોકો એ સમજવા, પોતાની જવાબદારી માનવા તૈયાર નહોતા કે અહીંયા આગળ ક્ષમતા કરતા વધુ લોકો બેસાડવામાં આવ્યા છે. એ બોટની અંદર જે રીતે નિધિ News18 સંવાદદાતા કહી રહ્યા હતા કે બે બોટ મોકલવામાં આવી, બંને બોટમાં કેપેસિટી કરતા વધુ બાળકોને બેસાડવામાં આવ્યા, જેમાંથી સદનસીબે એક બોટ પાછી આવી, પરંતુ આ બાળકો જેમાં એક બોટમાં સવાર હતા તે પાછા ન આવી શક્યા. તો આક્રંદના દ્રશ્યો, આ માતા પિતાને કોણ જવાબ આપશે તે સૌથી મોટી વાત છે. શરમ કરો, આ દુર્ઘટના નથી પણ તમારી બેદરકારી છે. જો આને દુર્ઘટનામાં ખપાવો ને તો તમારે જ આ તળાવમાં જઈને ડૂબી જવું જોઈએ. એક તરફ રેસ્ક્યુના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે, બીજી તરફ આ પરિવારજનોનું આક્રંદ છે. આક્રંદ કરતા વાલીઓથી મોઢું છુપાવતા ફરજ છે હવે આ લોકો, આ જવાબદાર અધિકારીઓ અને જવાબદાર લોકો. વડોદરામાં ભૂલકાઓને કોણે ડૂબાડ્યા એના માટે ખુદે જઈને ફાંસીએ ચડી જવું જોઈએ. હરણી તળાવમાં બાળકો ડૂબ્યા છે જેનું જવાબદાર આપ ખુદ છો. પ્રશાસને કોન્ટ્રાક્ટ આપ્યો અને જોવા ના ગયું કે કોન્ટ્રાક્ટરે બીજાને કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એના એ કોન્ટ્રાક્ટરે પણ બીજાને કોન્ટ્રાક્ટ આપી દીધો છે. કોન્ટ્રાક્ટ આપી પૈસા લઈ છૂટા થઈ ગયા કમાણી કરીને. જવાબદાર છો આપ. આપ લોકો જાઓ, આ વાલીઓને ફેસ કરો, તેમની સાથે જઈને વાત કરો, કહો કે હું ફાંસીએ ચડીશ, તમારા બાળકોના મોતના જવાબદાર અમે લોકો છીએ. હવે આ નાટક કરવાનું બંધ કરો, રેસ્ક્યુ કરવાની વાતો ખોટી ખોટી બંધ કરો.
કારણ કે જે લોકોના જીવ ગયા છે તેઓનું હાલમાં તેઓના પરિવારજનોનું શું પરિસ્થિતિ હશે, મનોસ્થિતિ હશે તે સમજવાની જરૂર છે. ખુદ પર વીતશે ત્યારે ખબર પડશે, માફ કરશો, પરંતુ ખુદ પર વીતશે ત્યારે આવી ખબર પડશે વાતની. માસૂમોના નિવેદન હાલમાં જાણવા મળ્યા છે, જે રીતે બાળક સાથે વાત થઈ છે કે મેં બોટ પકડી લીધી એટલે હું બચી ગયો, બોટની પાઇપ હતી જે મારા હાથમાં આવી ગઈ સદનસીબે. નાનકડું બાળક છે, કદાચ 10-12 વર્ષનું હશે. તેની સાથે કેટલાક માતા પિતા અને કેટલાક અન્ય લોકો હતા કે જેઓ તેને બહાર લઈને જઈ રહ્યા હતા સારવાર માટે. તેઓ સાથે અમે પ્રયાસ કર્યો વાત કરવાનો. તે બાળકનું કીધું કે મારા કેટલાક મિત્રો ત્યાં આગળ હતા, પ્રયાસ કરી રહ્યા હતા બહાર આવવાનો. બોલતા બોલતા શરમ આવે છે મને કે બાળકો ખાલી ફક્ત પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ બહારથી કોઈ વ્યક્તિએ લાઈફ જેકેટ માટે ત્યાં મદદ ના કરી. જે કોન્ટ્રાક્ટર હતા તેઓ પાસે એટલા જેકેટ પણ નહોતા અને કેપેસિટીથી વધુ લોકોને તે માટે બેસાડ્યા, કારણ કે આ 30-40 રૂપિયા વધુ મળી જાય ફેરાય. 30-40 રૂપિયામાં 20 લોકોના જીવ ગયા છે. વડોદરાની હરણીની ઘટનાને લઈને પ્રધાનમંત્રી તરફથી પણ દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું છે. મહત્વના અને મોટા સમાચાર, ખુદ પ્રધાનમંત્રી પણ આ દુર્ઘટનાને લઈને વ્યથિત હોવાની જાણકારી મળી છે અને તેઓએ પણ મુખ્યમંત્રી સાથે વાતચીત કરી હોવાની જાણકારી છે અને જે તમામ મદદ હશે તે આપવામાં આવશે તેવી જાણકારી હાલમાં આપવામાં આવી છે. જે વધુ અપડેટ મળી રહી છે તે વધુ અપડેટ્સ પણ અમે આપ સુધી પહોંચાડીશું. હાલમાં જે જાણકારી મળી છે તે પ્રમાણે vadodara harni lake boat ડૂબવાના મામલે ખુદ પ્રધાનમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને તેઓએ તમામ મદદ કરવા માટેની તૈયારી દર્શાવી હોવાની પણ જાણકારી છે. આ મોતના જવાબદાર કોણ છે તે સૌથી વધારે મહત્વની વાત. Distressed by the loss of the lives due to a boat capsizing at the Harni Lake in Vadodara. My thoughts are in the bereaved families in this hour of grief. May the injured recover soon. The local administration is providing all possible assistance to the affected. 2 lakh રૂપિયા પ્રધાનમંત્રી ફંડમાંથી આપવામાં આવશે કે જે લોકોએ પોતાના જીવ ખોયા છે અને 50,000 રૂપિયાની આર્થિક સહાયની પણ વાત કરવામાં આવી છે પ્રધાનમંત્રી તરફથી. સૌથી વધારે મહત્વની વાત એ છે કે જે માતા પિતા છે, જે લોકોએ પોતાના બાળકો ખોયા છે, તેઓને પણ કદાચ 2 લાખની સહાયથી પોતાનું બાળક પાછું નહીં મળે, પરંતુ ચોક્કસથી જો એવા અધિકારીઓને પકડી, એવા જવાબદાર લોકોને પકડીને સજા આપવામાં આવશે તો તેઓની આત્માને શાંતિ મળશે કે જે બાળકોનો જીવ ગયો છે. આ બે દ્રશ્યો ફરી એક વખત ગુજરાત માટે એ પુરાવા સાથે આવ્યા છે કે લોકો હજી પણ સુધર્યા નથી કે જે જવાબદારી સાથે કામ નથી કરી રહ્યા. મોરબી પછી લાગી રહ્યું હતું કે ગુજરાત સુરક્ષિત થઈ જશે, મનોરંજનમાં મનોરંજન જ મળશે, મોત નહીં મળે, પરંતુ હજી પણ ગુજરાતમાં મનોરંજનમાં મોત અને માતમ યથાવત છે. ખૂબ અફસોસ સાથે એક ગુજરાતી તરીકે આ વાત કરવી પડી રહી છે.
કેમ કે એવી પરિસ્થિતિ છે કે જ્યારે તમે કોઈ બાળકના, કોઈ સંતાનના માતા પિતા હો તો જ તમે આ વસ્તુ મહેસૂસ કરી શકો કે જ્યારે તમને ખબર છે કે તમારું બાળક પિકનિક પર ગયું છે, સાંજે તમારું મોઢું જોવા મળશે તમને, પરંતુ એ બાળકનું મોઢું જોવા તમને નથી મળતું. કેમ? કેમ કે કેટલાક લોકો વધારે પૈસા કમાવા માટે ક્ષમતા કરતા વધુ લોકોને લઈને બોટમાં જાય છે અને ત્યારબાદ જીવનને ડુબાડી દેવામાં આવે છે, જિંદગીને ડુબાડી દેવામાં આવે છે. આ લોકોએ શરમ કરીને ખુદ હરણી તળાવમાં જઈને ડૂબી જવાની જરૂર છે, જો એ લોકોની અંદરની આત્મા હોય તો. આજે આક્રંદ કરી રહ્યા છે માતા પિતા, જે આક્રંદની પરિસ્થિતિ જોવા મળી રહી છે માતા પિતાની, તે આપ સમજો. પ્રધાનમંત્રીનું ટ્વીટ પણ અમે આપને બતાવી રહ્યા છે, જેમાં સહાયની વાત કરવામાં આવી છે. જે તમામ લોકલ એડમિનિસ્ટ્રેશન છે તેઓ તરફથી મદદ આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીનું આ ટ્વીટ જેમાં લખવામાં આવ્યું છે કે તેઓ પણ ખુદ વ્યથિત થયા છે, તેઓએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. સ્વાભાવિક છે, પ્રધાનમંત્રી તરીકે, મુખ્યમંત્રી તરીકે જ્યારે તેઓ કાર્યકાળમાં રહ્યા હતા, ગુજરાતને સુરક્ષિત બનાવવાના પૂરેપૂરા પ્રયાસ કર્યા, પરંતુ કેટલાક એવા લોકો છે કે જે નથી ઈચ્છતા કે ગુજરાત સુરક્ષિત રહે. કેટલાક એવા અધિકારીઓ છે કે જેઓને પૈસાથી જ મતલબ છે.
Vadodara શહેરના હરણી તળાવ ખાતે કોન્ટ્રાક્ટરની અને તંત્રની બેદરકારીએ 14 લોકોનો ભોગ લઈ લીધો છે. ત્યારે સીધા દ્રશ્યો જે છે તે હરણી તળાવના બતાવવાના પ્રયત્ન કરીશું. આ એ જ બોટ છે કે જે બોટની અંદર ક્ષમતા કરતાં વધારે જે લોકો છે તેને કોન્ટ્રાક્ટર દ્વારા બેસાડવામાં આવ્યા હતા અને તમામે તમામ જે લોકો છે તેમના જીવ જે છે તે જોખમમાં મૂકવામાં આવ્યા હતા. આ બોટ જે છે તે પલટી ખાઈ જતા 14 લોકોના જે છે તે મોત થયા છે. હજી વાત કરવામાં આવે તો હજી 6 બાળકો અને એક શિક્ષક જે છે તે લાપતા છે અને તેમને શોધવા માટે જે એનડીઆરએફની ટીમ છે તે કામે લાગી છે. સ્થાનિક તરવૈયાઓ સહિત જે ફાયર બ્રિગેડના લશ્કરો છે તેમના દ્વારા પણ સતત 4 કલાકથી શોધખોળ જે છે કરવામાં આવી રહી છે. બીજી વાત કરવામાં આવે તો એક પણ બોટનું ઇન્સ્પેક્શન જે છે તે અત્યાર સુધી કરવામાં નથી આવ્યું, ત્યારે અધિકારી સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી અત્યારે લોકોની અંદર માંગ ઉઠી છે. કારણ કે જે વાલીઓએ પોતાના બાળકો ગુમાવ્યા છે તેઓનો જે રોષ છે તે અત્યારે ફાટી નીકળ્યો છે અને તેઓ તંત્ર પર ફિટકાર જે છે તે વરસાવી રહ્યા છે. બીજી વાત કરવામાં આવે તો શ્રી કોટિયા પ્રોજેક્ટને પીપીપી ધોરણે 100% ઇજારદારના ખર્ચે આ જે પ્રોજેક્ટ છે તે આપવામાં આવ્યો હતો અને પરેશ શાહ નામના જે ઇજારદાર છે તેમના દ્વારા આ કોન્ટ્રાક્ટ જે છે તે લેવામાં આવ્યો હતો અને પરેશ શાહ જે છે તે પોતે મોટું રાજકીય વગ જે ધરાવતા હોય તેવું લાગી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સમગ્ર મામલે ભીનું સંકલાય તો નવાય નહીં. ત્યારે જે નાગરિકો છે તેઓ પોલીસ પાસે ન્યાયની અપેક્ષા જે છે તે લગાવી રહ્યા છે. બીજી વાત કરીએ તો પરેશ શાહે નિલેશ જૈનને એમ્યુઝમેન્ટનો પાર્કનો જે કોન્ટ્રાક્ટ છે તે આપ્યો હતો અને બોટિંગનો કોન્ટ્રાક્ટ જે છે તે નિલેશ જૈન નામનો જે કોન્ટ્રાક્ટર છે તેને અન્ય કોઈને આપ્યો હતો. એટલે કે વાત કરવામાં આવે તો એક આખી રિંગ બનાવીને આખું જે સંચાલન છે તે.
હું ન્યૂ સનરાઈઝ સ્કૂલમાંથી આવ્યા છે અમે લોકો. અમે પિકનિક પર નીકળ્યા હતા અરેના ફન પાર્કમાં, અને ત્યાં અમે લોકો ગુજરાતી મીડિયમના છોકરાઓને લઈને, અમે ગુજરાતી મીડિયમની ટીચરો નીકળી ગઈ, પછી ઇંગ્લિશ મીડિયમના છોકરાઓને લેવા બોટવાળા સામે પાર ગયા તો લઈને આવતા હતા અને બોટ વચ્ચે ઊંધી વળી ગઈ.
કેટલા બાળકો હતા?
લગભગ 30 બાળકો હતા.
કેટલા બાળકો લાવ્યા છે, શું હાલત છે?
અહીંયા મને નથી ખબર, હું તો આ મેડમની સાથે આવી હતી, કેમ કે અમે લોકો સામે પારથી હું દોડતી આવી.
આ મેડમ છે?
હા, મેડમ છે આ.
શું નામ છે એમનું?
એમનું ફાલ્ગુનીબેન છે, ફાલ્ગુનીબેન પટેલ.
બોટમાં હતા.
ટોટલ અમે 82 હતા, એમાંથી અમે લગભગ 60 જેવા તો નીકળી ગયા, આ લગભગ 50 જેવા તો અમે નીકળી ગયા હતા. બોટમાં 30 જણ જેવા હતા.
આ ઇંગ્લિશ મીડિયમની બોટ?
હા, ઇંગ્લિશ મીડિયમની જ હતું.
ટીચર્સ કેટલા હતા?
ટીચર્સ લગભગ 4-5 હતા.
તો હાલના એ સમયના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. હોસ્પિટલની બહાર પણ દોડધામ શરૂ થઈ ચૂકી છે. એમ્બ્યુલન્સ પણ ન મળી તો બાળકોને રિક્ષામાં લઈને આવવા પડ્યા છે. એ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જ્યાં જેવી રીતે બાળકોને બચાવવાનો પ્રયાસ થાય તે રીતે પ્રયાસ કરવામાં આવ્યો, જ્યાંથી બાળકોને બચાવી શકાય તે રીતે બચાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. મોટી લાઈન અનેક જે હોસ્પિટલની અંદર બાળકોને લઈ જવામાં આવ્યા છે ત્યાં આગળ જોવા મળી રહી છે. અને આ એક કમનસીબ લોકો છે જે સફેદ કપડાની અંદર છે. આ એક કમનસીબ લોકો છે કે જેઓ આ અધિકારીઓના કારણે, એ મગરોના કારણે માછલી બની અને ડૂબી ગયા છે. આ એ અધિકારીઓ, એ જવાબદાર લોકો કોન્ટ્રાક્ટરના નામ ઉપર છટકી જશે, કહી દેશે અમે તો કોન્ટ્રાક્ટ આપ્યો હતો. પરંતુ હજી પણ અપીલ છે મારી News18 Gujarati through મુખ્યમંત્રીને, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને કે એવો દાખલો બેસાડો કે અધિકારીઓ બીજી વાર આવો કોન્ટ્રાક્ટ આપતા 10 વાર વિચારે. અને એક કોન્ટ્રાક્ટર કે જે અન્ય વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપે છે અને પાછો એ કોન્ટ્રાક્ટર ત્રીજી વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપે છે. શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. જીવ ગયા છે તમારે 30-40 રૂપિયાના કારણે, ક્ષમતા કરતા બધું લોકોને બેસાડે એના કારણે. પોતાના પરિવાર પર વીતે તો ખ્યાલ આવે. પહેલી ઘટના નથી કે એવું કહી દેશો કે હવે ક્યારે આવી ઘટના નહીં ઘટે. ભૂતકાળમાં થઈ છે એના પરથી નથી શીખ્યા, આ એનું ફળ છે જે ગુજરાતની જનતા અને માસૂમ બાળકોએ ભોગવવું પડ્યું છે. જો ત્યારે સમજી ગયા હોત તો અહીંયા આગળ સુરક્ષામાં આવી ચૂક ના જોવા મળત, બાળકો બચી ગયા હોત. પરિસ્થિતિ એ થઈ છે કે બાળકો બચી નથી શક્યા. પરિસ્થિતિ એ છે કે આ લોકોના કારણે, આવા લોકોના કારણે તેઓ બચી નથી શક્યા. જવાબદાર આ એ લોકો છે કે જેઓ પોતે જવાબદાર હોવા છતાં કેરલેસ રહ્યા, બે જવાબદાર રહ્યા. અને જવાબ હજી એક જ મળશે, જવાબ એટલો જ આપવામાં આવશે કે કોઈને છોડવામાં નહીં આવે. પહેલા પકડો ભાઈ, પહેલા પકડો અને એવાને પકડો કે જે સાચેમાં જવાબદાર છે. ભૂતકાળમાં ઘટનાઓ ઘટી પણ કોઈ નહીં છોડવામાં નહીં આવે, કોઈને છોડવામાં નહીં આવે એવો દાખલો જ બેસાડવામાં ન આવ્યો કે બીજી વાર સુરક્ષાને કારણે કોઈ વ્યક્તિ બીજી વાર હિંમત કરીને બોટમાં જાય. લખીને આપું છું ગુજરાતના લોકોને કે ભૂલી જશે આ લોકો. લખીને આપું છું કે જ્યારે મારે જેવો વ્યક્તિ બોટમાં બેસશે તો 10 વાર વિચારશે, પરિવારને કહેશે કે ભાઈ હરણી જેવું ના થાય તો સારું છે.
લખીને આપું છું, અત્યારના 7:44 એવું જ કહેવામાં આવશે કે તપાસ કરવામાં આવી રહી છે, કમિટી બનાવવામાં આવી રહી છે, અને એવું જ કહેવામાં આવશે કે જે થયું તે દુર્ઘટના છે. આ દુર્ઘટના નથી, હત્યા છે, હત્યા. કેમ કે બાળકોને નહોતી ખ્યાલ કે આવા લોકો 30-40 રૂપિયા માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર રહેવું પડશે. શિક્ષકોએ તો પ્રયાસ કર્યો બચાવવાનો, પરંતુ એ કમનસીબે એ લોકો ના બચી શક્યા. પરિસ્થિતિ એ સામે આવીને ઊભી રહી કે ગુજરાતની જનતા હવે કોઈ ફ્લોટિંગ બોટમાં જશે, કોઈ એવા બ્રિજ પર જશે, કોઈ એવી રાઈડ પર જશે તો 10 વાર વિચારશે, આ રાઈડ પડી તો નહીં જાય ને, આ પુલ તૂટી તો નહીં જાય ને, આ બોટ ડૂબી તો નહીં જાય ને. અને જવાબદાર એના માટે આ અધિકારીઓ જ રહેશે, એ જવાબદાર લોકો જ રહેશે કે જેને કોન્ટ્રાક્ટ આપ્યો, કોન્ટ્રાક્ટરે એ બીજાને કોન્ટ્રાક્ટ આપ્યો અને એ કોન્ટ્રાક્ટરે ત્રીજાને કોન્ટ્રાક્ટ આપ્યો. માતા પિતા જે હશે ને એને ખબર પડશે બાળક જ્યારે પાછું નહીં આવે ત્યારે. માતા પિતા હોય ને તેને એવો ખ્યાલ હતો કે બાળકને પિકનિક પર મોકલ્યો છે, કંઈક નવું એક્સપ્લોર કરીને આવશે, નવું સમજીને આવશે, પોતાનો જીવ આપીને નહીં આવે. બાળકો જ્યારે ઘરે પરત આવશે ત્યારે હું એમની સાથે વાત કરીશ, જાણીશ કે આજે તું શું નવું શીખીને આવ્યો બેટા, શું નવું શીખીને આવી બેટી. એ લોકોને એવો ખ્યાલ નહીં હોય કે એ લોકોના મૃત ચહેરા જોવા પડશે. આક્રંદ કરી રહ્યા છે મા બાપ. જે પણ અધિકારીમાં હિંમત હોય એ જઈને મા બાપને ફેસ કરે અને કે મારી ભૂલ છે, અને જો એ ના થતું હોય તો રાતના ને રાતના ત્યાં હરણી તળાવમાં જઈને ડૂબી જાય, ખુદ જાય બચાવવા માટે. 7 લોકો હજી પણ, 7 લોકો હજી પણ નથી મળ્યા. એનો મતલબ એ છે કે મોતનો આંકડો વધશે. દુઃખદ વાત છે, પણ કેવું પડી રહ્યું છે. અને એ જવાબ જો આપવાનો હોય કે તપાસ કરીશું, કોઈને છોડવામાં નહીં આવે, તો કોઈ પણ પ્રેસ કોન્ફરન્સ ના કરતા. જે પણ અધિકારીઓ છે, જે પણ જવાબદાર લોકો છે, એ પ્રેસ કોન્ફરન્સ કરતા જ નહીં ભાઈ, મતલબ જ નથી. જનતાને જવાબ તો ખબર જ છે, એની સિવાય કંઈ નવું કહેવાના હો ને તો જ કહેજો, અને એવો દાખલો બેસાડવાનો હોય ને તો જ સજા અને કોર્ટનું કામ વધારજો. કોર્ટમાં બહુ કેસ પેન્ડિંગ છે, વધારે ભારણ ના આપતા. જો એવું જ કહેવું હોય કે આટલા 2-3 લોકો બોટ ચલાવીને જતા હતા, એ ટિકિટ જણ ઇસ્યુ કરીએ, એટલા લોકો જ જવાબદાર છે. કોન્ટ્રાક્ટ આપ્યો, રીડેવલપ થયું, નવું બનાવવામાં આવ્યું, તો લાઈફ જેકેટ પૂરતા નહોતા? બોટમાં ક્ષમતા કરતા વધુ લોકો બેસાડવામાં આવે છે, જવાબદાર કોણ છે? ત્યાં આગળ કોઈકે ધ્યાન તો રાખવું પડશે ને. આ માતા પિતા જે રડી રહ્યા છે કોણ જવાબ આપશે? પરિસ્થિતિ એ છે કે આ માતા પિતા પણ વિચારતા છે કે કેમ મોકલ્યા મેં આ લોકોને. આ બહેનો રડી રહી છે એ બાળકોની, એ લોકો વિચારતા છે કે ક્યાં મોકલ્યા મેં આવી જગ્યાએ કે જ્યાં આગળ ડૂબી જવાની પરિસ્થિતિ થાય. કાશ મેં ના પાડી દીધી હોત પિકનિક પર જવાની. લોકો વિચારશે બોટમાં બેસતા પહેલા, કહેશે કે ભાઈ આ હરણી જેવું ના થઈ જાય. અને સુરક્ષાને લઈને ફરી એક વખત એ જ સવાલ ઊભા થઈ ગયા ગુજરાત ઉપર, ગુજરાતની અંદર મનોરંજન ઉપર, કે મનોરંજન મળશે કે પછી માતમ કે મોત? કેમ કે જેટલી વાર ભૂતકાળમાં આવી ઘટનાઓ ઘટી છે મોત જ મળ્યું છે, મનોરંજન નથી મળ્યું.
ઇમરાન ખેડાવાલા ધારાસભ્ય તરફથી પણ પ્રતિક્રિયા આવી રહી છે, સાંભળીએ.
કે જે બાળકોને જે બોટની ક્ષમતા કરતાં વધારે બેસાડવામાં આવ્યા અને બાળકો બેઠા, એમના પાસે એમને જે લાઈફ જેકેટ એક પણ બાળકને પહેરવામાં આવ્યું નહીં અને આ બોટ જ્યારે પલટી ગઈ ત્યારે તેમને બચાવવા માટે કોઈ પણ કામગીરી તાત્કાલિક થવી જોઈએ તે થઈ ન શકી, જેના કારણે અત્યારે 12 બાળકોના મૃત્યુ થયા છે અને 2 શિક્ષકો એના પણ મૃત્યુ થયા છે. ખૂબ ગંભીર બેદરકારી કહેવાય.
હાલ એક વિરામ માટે રોકાઈ રહ્યા છે. વિરામ બાદ પરત ફરીશું, વધુ અપડેટ સાથે પરત આવીશું અને જે જાણકારી છે, હજી પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. એક ન છૂટકે બ્રેક પર જઈ રહ્યા છે.